શ્રીવલ્લભ કરાઓકે ગ્રુપ દ્વારા વિમાન દુર્ઘટના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. તારીખ બાર જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદથી લંડન જતું પ્લેન ટેક ઓફ થયાની થોડીક ક્ષણમાં પ્લેન ક્રેશની ઘટના અત્યંત દુઃખભરી બની કે આ ઘટના આટલી ભયંકર બની કે બસો એકતાલીસ પ્રવાસીઓ તેમજ રહેણાંક વિસ્તારમાં રહેતા થોડા લોકો તેમજ ઇન્ટર્ન ડોક્ટરો મળીને અંદાજિત બસો એકાણુંથી વધુ લોકો થોડીક ક્ષણો પહેલાં જ પોતાના સ્નેહીજનોને એરપોર્ટ પરથી છૂટા પડી લંડન જવા માટે રવાના થયા, ત્યાં જ પ્લેન ક્રેશના સમાચાર સાંભળીને આખા માનવ સમાજમાં દુઃખની લાગણી પ્રસરી ગઈ કે ભાઈ બહેન, પતિ પત્ની, બાળકો આવા અનેક લોકો તેમજ અમરેલી જિલ્લાના પણ વતની આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ છે. આ સંદર્ભે અમરેલીના કોલેજ સર્કલ પાસે શીતલ પાર્લર અટલ પાર્કમાં શ્રીવલ્લભ કરાઓકે ગ્રુપ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ અર્થે ભક્તિગીતનું આયોજન કરી પ્રભુ પાસે પ્રાર્થના કરેલ કે દરેક મૃતકોના દિવ્ય આત્માને શાંતિ મળે તેમજ ઘાયલ લોકો ઝડપથી સાજા થઈ જાય. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ હેતુસર ગ્રુપના સભ્યો રાજેશભાઈ ગાંધી, કિશનભાઈ ખેર, રશ્મિબેન પરમાર, દ્વારકેશભાઈ સોની, હિતેશભાઈ સેજુ, કાશ્મીરાબેન સોની, જગદીશભાઈ પ્રજાપતિ, મનીષભાઈ ડોડિયા, ભાનુબેન સલખના, દીપકભાઈ ભટ્ટ તેમજ અમરેલીના નગરજનો ઉપસ્થિત રહી કેન્ડલ સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરી ભક્તિગીતનો કાર્યક્રમ કરેલ. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી સહકાર આપવા વિનંતી.
ગઈકાલે દુઃખદ બનાવ બની ગયો છે. પ્લેન તૂટી પડ્યું, અમદાવાદ લંડન જતી ફ્લાઇટ. બહુ જ દુઃખદ બનાવમાં બધા જ યાત્રીઓમાં બસો એકસો ને બસો ને એકતાલીસ યાત્રીઓના મોત થયા છે. અને જે પ્લેન જે મકાન ઉપર પડ્યું, હોસ્ટેલ ઉપર, ત્યાંના પણ રહીશોને ખૂબ જ ઈજા અને મોત અને ભેટા છે. અંદાજે ત્રણસો વ્યક્તિ જેટલું મોત થયું છે. ખૂબ જ દુઃખદ ઘટના બની છે. એને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આજે અમારો આ કાર્યક્રમ હતો અને ભક્તિ ગીતથી એને બધાના આત્માને શાંતિ માટે અમે આ કાર્યક્રમ યોજેલો છે.
કોઈ સંસ્થા દ્વારા કે કોઈ ગ્રુપ દ્વારા છે આ કંઈ?
શ્રીવલ્લભ કરાઓકે ગ્રુપ દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો છે.